વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નિષ્ણાત કરવા સારો પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય જે અંતર્ગત મારામારીના ગુનામાં સંડોવાયેલ ઈસમની પાસાધારા હેઠળ અટકાયત કરતી વડોદરા શહેરની માંજલપુર પોલીસ સ્ટેશનની ટીમ પકડાયેલ આરોપીનું નામ વિશાલ ઉર્ફે બાટલો જયંતિભાઈ પરમાર તેમ જાણવા મળેલ છે આ આરોપીની પાસાધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપી આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે મારામારીના ગુનામાં ઇસમની ઈસમની ધારા હેઠળ અટકાયત કરતી વડોદરા શહેરની માંજલપુર પોલીસ સ્ટેશનની ટીમ પકડાયેલ આરોપીનું નામ હિતેશ રતિલાલ સોલંકી તેમ જાણવા મળેલ છે આ આરોપીને ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલ ઈસમની પાસાધારા હેઠળ અટકાયત કરતી વડોદરા શહેરની કારેલીબાગ પોલીસ સ્ટેશનની ટીમ પકડાયેલા આરોપીનું નામ અરબાઝ ઉર્ફે બીડી

વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ ઇસમની પાસાધારા હેઠળ અટકાયત કરતી વડોદરા શહેરની અટલાદરા પોલીસ સ્ટેશનની ટીમ પકડાયેલ આરોપીનું નામ મહેશભાઈ મફતભાઈ ચૌહાણ તેમ જાણવા મળેલ છે આરોપીને ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી વિદેશી દારૂના જથ્થામાં વોન્ટેડ આરોપીની પાસાધારા હેઠળ અટકાયત કરતી વડોદરા શહેરની બાપોત પોલીસ સ્ટેશનની ટીમ પકડાયેલ આરોપીનું નામ વિનોદભાઈ નારાયણભાઈ ખટીક તેમ જાણવા મળેલ છે આ આરોપીને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી